જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં જ હશો કોને? તો અમે પણ મજામાં જ છો. અને ત્રણ વાગી ગયા છે, તો ચાલો મિત્રો, હવે આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ. અને જે મિત્રો આપણા નવા બ્લોગમાં જોડાના એનો આપણે ખૂબ ખૂબ આભાર. અને કોને આજે તો આપણે કોઈ કોમ નહોતું, તો આપણે કોને આપણે નળી બળ્યું આપણે બાજરીમાં ફિટ કરી નાખે, જેમ કે બાજરી વધી ગઈ છે. અમુક આપણે ટાબા પડી ગયો કોને બાજરીમાં, અમુક મોટી થઈ ગઈ છે. જે આપણે ફુવારાની સાઈડમાં છે ને બાજરી થોડી વધી ગઈ, અને જે પાણી થોડું ઓછું પહોંચ્યું છે ને એ થોડી માપ માપની છે કોને. તો આપણે હેડો આજે લેટર પાઇપનું ઈરું કોમ પટાઈ નાખો. તો મિત્રો, તો હવે આપણે નિહારવાનો ટાઈમ થઈ ગયો છે આપણે કોને બાજરીમાં, જેમ કે ગરમી જબરદસ્ત પડે હરી. અને જોઈ લો, કિશુને આપણે પૂછી લે કે કિશુ, તમારે આપણે પેલા વિડીયામાં નાયા એ આજ વિડીયામાં નાવા આવવું છે? કિશુ, તમારે બાજરીમાં આવવું છે?
હા. કેમ?
આપણે આ લેટર નવી લાવી છે, ઊભી નહીં કરવાની?
તો કઈ છે ભાઈ?
કરશો? હા,
તે કરે તે કરે તે
કઈડે છે કિશુને, કઈડે છે એટલે કિશુ આજ આવશે નહીં મને એવું લાગે કોને.
હા.
એ હમણાં ભટકું કરે છે હમણાં.
અને અમીરભાઈ આવી ગયા છે આપણે કોને, કોમકાજ આપણે ઘરનું પતી ગયું એટલે એ આવતા રહ્યા. અને આ જગ્યા ઉપર આપણે ટિંકુ ઊભો રહ્યા તો તમને ખબર હશે. તો આપણે ટિંકુની આપણે ઘર બદલાઈ ગયું છે અને એ જગ્યા ઉપર એના જગ્યા ઉપર કોને એના મમ્મી આવી ગયા છે, કેમ કે ગરમી ઘણી પડે છે ને, એટલે કે જો આ બધા તડકો આવે છે એટલે કે પેલી બાજુ આપણે વચ્ચે ઊભો રહ્યા છે શાંતિ સર કોને. તો આપણે નવી લેટરો લાવી બતાવી દીધું મને નવી લેટરો આપણે આ લાવી છે મિત્રો, જો નવી લેટરો લાવી દીધી છે. તો આપણે મિત્રો ઉપડી ગયા છે. શું ભાઈ, તમારે કંઈ કેવું છે? જય માતાજી.
જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાબા.
અને અને તાપ કેવો પડે?
તાપ તો ઘણો પડે.
એટલે આપણે કોને બાજરીમાં નવી લેટરો લાવી છે ને, લેટર પાઇપ કોને પકડે છે હાથમાં, કોને હાથમાં તો નહીં પણ એ પકડ લબડાઈ દીધી છે. તો આપણે ફટાફટ આટલી ઊભી કરી ના ખરી. અને શું ખબર હમણાં આપણે પોણી આવશે આપણે બાજરીમાં. તો ફાઇનલી મિત્રો આપણે કોને લેટર પાઇપ લગાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આ બાજુ અમીરભાઈ છે અને ઓલી બાજુ કોને આપણા પપ્પો છે. આપણે તો કોઈ લગાવતા નહીં, કેમ કે આપણે આગળ આગળ આપણે લાઈનમાં કોને આ લેટરો નાખી દઈએ તો એ ફિટ કરી નાખે. આટલી વધી છે કોને હવે કેટલી ચાર સો જેવી વધી છે.
અને બાજરી જો મિત્રો, બરોબરનો ત્રાસ કરે છે કોને, સુકાઈ ગઈ છે. જો આ તાબામાં આપણે ફુવારું છે, એ જગ્યા ઉપર સારી છે અને છેટું છેટું આપણે ફુવારું ભમે નહીં, એ બધા ટાબા પડી ગયા છે. જોઈ લો, આપણે તોતેર જીરો બાજરીમાં તો કોને મિત્રો આપણે એટલી એમ કે પોગરી નહીં, પણ પોગરવામાં તો મિત્રો આપણે ઓલી બાદ છે બાજરી, પછી ઓલી બાદે આપણે કોને આજ જવાનું છે ઓટો મારવા, કેમ કે બાજરીમાં થોડી ઈયળો આવી ગઈ છે, ઈયળોનો ત્રાસ વધી ગયો છે. તે જોતા આપણે ઈયળોનો ત્રાસ કેવો વધ્યો છે. તો આટલે આપણે કોને આટલું પૂરું કરીએ અને પછી જઈએ. સચિનભાઈ આવી ગયા આપણા બ્લોગમાં જોડાવા માટે. ભાઈ, તમારે કોઈ કહેવું છે?
હા, હવે હવે બાજરી ખો બધી ઊભી, હવે વાટવાનો ટાઈમ આવશે, એ દાડે અમે આવી જા.
જો હીરા ભણે છે એટલે એમ કહેરા કે આપણે વાટવાનો ટાઈમ પૂરો થઈ જાય ને બાજરીમાં તો વાટવા આવી જાય, ચમ કે હીરા હાલ ભણે છે નહીં ભાઈ?
હા.
અને શું ખબર, આપણે પેલા ખેતરમાં જવાનું છે, આપણે બાજરી જોવા કે ઈવડું ચીવી પડી છે. પછી થોડી વાર રહીને જો તમે જો હડો ને મુકાવું એટલે આપણે થોડી નળી વાળવા આવો. અને એમ તો પડી છે હજી તો પચાસ જેવી પડી છે, ત્રણ ચાર લીટર ઊભી કરી છે, કોઈ ઘણી ઊભી કરી નહીં. તો ફ્રીજમાં ના લાવો.
ફિર માટલામાંથી લાવી.
ઓહો, બાટલો તો નહીં મેલ્યો. કિશુની પાસે શું કરે ખબર, આપણે ફ્રીજમાં ડાયરેક્ટ બાટલો મેલતા પેલ તો હો બહાર આવ્યો નહીં કે પીધું નહીં.
બધું પટાઈ નાખે.
હમ તો મિત્રો આપણે કોને ઘરે મહેમાન આ એટલે પપ્પો તો આપણે કોને ઘરે જાહેરા ને આપણે હવે કોને ફિટ કરવાનો વારો આવી ગયો છે. આ જૂની છે, પેલી બાદ કોને ત્રણ લીટર અને આટલેથી મોડી આ બધી નવી જ છે. એટલે કે આપણે ગઈ સાલની પડી હતી ને એ કોને આપણે આમાં લગાવી દીધી તે ત્રણ લીટર સુધી ચાલી કોને. અને આજ પાછી શું ખબર, આ સાલ આપણે બાજરી ઘણી વાવી એટલે લીટર જુઓ છે, જો આ નવી છે અને આ બાજુ જૂની છે કોને, બે લીટર રહી છે આ ભાગમાં. પેલી બાજુ હવે કઈ નાખો પડે. ચાલવાની તો નહીં મિત્રો, પચાસથી સાઠ જેવી આપણે ખૂટશે કોને. તો આપણે લેટર પાઇપનું તો કોમ આજે પટી ગયું, પટી તો કોઈ નહીં ગયું, પણ શું ખબર, આ જોઈ લો, આ બાદ આપણે ઊભી થઈ ગઈ છે બધી કોને, અને આ બાદ બધું બાકી જ પડ્યું છે. અને એ ચારું ખૂટી છે એટલે નહીં હોય તો કાલે ઊભી કરી નાખશે. અને હેડો આપણે જોતા હોય કે આપણે શું આવ્યું હતું, કેવું છે જો જોઈ લઈએ. ઘણા દાડા થઈ ગયા કોને આપણે શાકભાજીમાં આવી, કેમ કે હાલ કોઈ ટાઈમ નહોતો મળ્યો, આપણે ઘરનું કામકાજ ચાલુ હતું. તો આ છે પેટી વાયેલી છે હોય, કાકડી છે, પેલી બાદ તુરિયો અને કાળે કે બધું વાયેલું છે કોને.
તો આપણે કીશું માટે કોને ખાવા આવી ગઈ છે ટેટી, જોઈ લો. ને ચાલો હવે જોતા હોય કે આપણે ખેતરમાં ઈવડું ચીવી પડી છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છો. જો બાજરી તો બરોબર નહીં આપણે પાકી ગઈ છે. હવે કોને દસથી પંદર દાડા ઊભી રહે, કોઈ ઘણી નહીં ઊભી રહે. આપણે ઠુલ્લો બુલ્લો, આ ઠુલ્લો જ કહેવાય ને, ઠુલ્લો બુલ્લો આપણે બાજરીમાં લાગી ગયો છે. અને અડધી બાજરી તો મિત્રો કોને ઈવડું લગભગ એ પચાસ ટકાથી પચીસ ટકા ઓછી કરી નાખી છે, જોઈ લો. આપણે કોરે કોરે કો અંદર તો હજી ગયા જ નહીં. આખી બાજરી મિત્રો જોશો ને આપણે તો બધું આવું જ દેખાશે. કોને પચાસથી પચીસ ટકા ઓછી થઈ ગઈ છે. તો હેડો આપણે અંદર જઈને જોતા આવો કે આ બાજરી ઓળું ફરી વળી છે કે નહીં ફરી વળી, જેમ કે કોરે મિત્રો ખબર ના પડે. અંદર આપણે જોતા આવો. તો આપણે કોને અંદર આવી ગયા છે બાજરી વચ્ચે વચ છે કોને. તો આપણે જોઈ લઈએ કે હોય આ બાદ તો માપની દી ઓળું પડી હતી કોને, જેમ કે આ થુલ્લો જ કહેવાય, આ થુલ્લે આપણે બાજરી બચાવી નાખી કોને અડધી, જેમ કે ઠુલ્લો વળગી ગયો ને એના કારણે એ ઓળું કોઈ ઘણી ફરી નહીં કોને. ને આપણે કોઈ હવે બાજરી પાકવામાં ઘણી ઘણો વાર નહીં લાગે, દસથી વીસથી પંદર દાડા ઊભી રહે બાજરી. એ પણ એ મિત્રો બ્લોગ આવશે તો તમે જોજો. અને આપણે આ બાજરી ઓછી થઈ ગઈ છે, કોઈ વાંધો નહીં, ઓળે ઓછો ઓછી કરી જોઈ લો. પચાસથી પચીસ ટકા ઓછી થઈ ગઈ છે બાજરી, કશું વાંધો નહીં હેડો. અને શું ખબર બાજરી મિત્રો ચારના પોસના ગાળામાં આપણે ગયા હતા અંદર કોને વચ્ચે વચ ગરમી એટલી જબરજસ્ત પડે ને ખૂબ પડે કોને. હા હા તો આપણે જોતા હોય કે અનુ અને કિશુ આયા છે, શું કરે રો અનુ? જો ખાવાનું ચાલુ છે. શું કરો શું કરો ભાઈ?
શાક વઘાર.
શાક વઘારો રા.
હા.
અને અનુ શું કરે? અનુ શું કરો તમે?
મિર્ચી બનાવો અને અમને હાલશો કે નહીં હાલો? હાલશો? સારું હડો. તો મિત્રો, અમારો બ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા અને જય સદારામ બાપા.